પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો આપણી પૃથ્વી એક એવો ગ્રહ છે કે જેના પર વિકસિત જીવન જોવા મળે છે અન્ય જેમ પૃથ્વીનો આકાર પણ ગોળાકાર છે તેમાં અંદર અને બહાર સતત પરિવર્તન થતું રહે છે શું આપણે એવું વિચાર્યું છે કે પૃથ્વીના આંતરિક ભાગમાં શું હશે પૃથ્વી કેવા પદાર્થોની બનેલી છે પૃથ્વીનો આંતરિક ભાગ કે ભૂગર્ભ પૃથ્વી એ ડુંગળીની માફક એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોથી બનેલ છે પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂ કવચ કહે છે આ સૌથી પાતળું સ્તર હોય છે એ ભૂમિખંડ પર આશરે કિલોમીટર સુધી હોય છે ભૂમિખંડની સપાટી ખાસ કરીને સિલિકા અને એલ્યુમિના જેવા ખનીજોથી બનેલ છે તેથી તેને સિયાલ કહેવામાં આવે છે મહાસાગરનું કવચ મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનું બનેલ છે તેથી તેને સીમા કહેવામાં આવે છે આ કવચની બરાબર નીચે મેન્ટલ હોય છે જે આશરે ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલ હોય છે પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે જેની ત્રિજ્યા આશરે પાંત્રીસો કિલોમીટર જેટલી છે જે ખાસ કરીને નિકલ અને ફેરસનું બનેલ હોય છે તથા તેને નિફ કહે છે કેન્દ્રીય ભૂગર્ભમાં દબાણ અને પદાર્થોની ઘનતા ખૂબ જ વધુ હોય છે ખડકો અને ખનીજ ખડકના પ્રકાર પોતાના ગુણ કણના કદ અને તેની નિર્માણ પ્રક્રિયાના આધારે અલગ અલગ હોય છે નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ ખડકોના ત્રણ ભાગ છે પહેલો અગ્નિકૃત ખડકો ગરમ ઠંડો થઈ નક્કર થઈ જાય છે આ પ્રકારે બનેલ ખડકને અગ્નિકૃત ખડક કહે છે અગ્નિકૃત ખડકો બે પ્રકારના હોય છે આંતરિક ખડક ખડક અને બાહ્ય શું તમે જ્વાળામુખીમાંથી નીકળનાર લાવાની કલ્પના કરી શકો છો વાસ્તવમાં આગની જેમ લાલ પ્રવાહી મેઘમાં જ લાવા છે જે પૃથ્વીના આંતરિક ભાગમાંથી નીકળી સપાટી પર પથરાય છે જ્યારે પ્રવાહી લાવા પૃથ્વીની સપાટી પર આવે છે તે ઝડપથી ઠંડા થઈને નક્કર બની જાય છે ભૂકવચ પર જોવા મળતા આવા ખડકોને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે તેની સંરચના ખૂબ નાની દાણાદાર હોય છે તરીકે બેસાલ્ટ પ્રવાહી મેગમાં ક્યારેક ભૂ કવચની અંદર ઊંડાઈએ જ ઠરી જાય છે આ પ્રકારે બનેલ નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડક કહે છે ધીરે ધીરે લાવા ઠરવાને કારણે આ મોટા દાણાનું સ્વરૂપ ધારણ કરે છે ગ્રેનાઇટ આવા ખડકોનું એક દ્રષ્ટાંત છે ઘંટીમાં અનાજ દાણા કે મસાલાને પીસવા માટે જે પથ્થરોનો ઉપયોગ મોટા ભાગે થાય છે તે બનેલ હોય છે બીજો જળકૃત ખડકો ખડકો ઘસાઈ અથડાઈ કે ટકરાઈને નાના ટુકડામાં ફેરવાય છે આ નિક્ષેપ પવન હવા પાણી વગેરે દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે પહોંચે છે અને તે જમા થાય છે આ નિક્ષેપિત ખડક દબાઈ અને નક્કર બની ખડકના સ્તર બનાવે છે આ પ્રકારના ખડકોને પ્રસ્તર ખડક કહેવામાં આવે છે દ્રષ્ટાંત તરીકે રેતાળ પથ્થર રેતના કણોથી બને છે આ ખડકોમાં વનસ્પતિ પ્રાણી અને અન્ય સૂક્ષ્મ જીવાણુઓ જે ક્યારેક આ ખડકોમાં જોવા મળે છે જે જીવાશ્મી પણ બને છે ત્રીજું રૂપાંતરિત ખડકો અગ્નિકૃત અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત રૂપાંતરિત ખડકોમાં ફેરવાઈ જાય છે છે તેવા ખડકોને ખડકો કહે દ્રષ્ટાંત તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂના પથ્થર એ આરસ પહાણમાં ફેરવાઈ જાય છે તમે જાણીને નવાઈ પામશો કે કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તિત થઈ જાય છે એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને કહે છે તમે જાણો છો કે પ્રવાહી પ્રક્રિયામાં ઠંડો થઈને નક્કર અગ્નિકૃત અગ્નિકૃત ખડક બની જાય છે આ ખડકો નાના નાના ટુકડા રૂપે એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થઈ પ્રસ્તર ખડકનું નિર્માણ કરે છે તાપમાન અને દબાણના કારણે આ અગ્નિકૃત અને પ્રસ્તર ખડક રૂપાંતરિત ખડકમાં બદલાઈ જાય છે અતિશય તાપમાન અને દબાણના કારણે રૂપાંતરિત ખડક પુનઃ પીગળીને પ્રવાહી મેઘમાં બની જાય છે આ પ્રવાહી મેઘમાં ફરી ઠંડો થઈને નક્કર અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે ખડકો આપણા માટે ખૂબ ઉપયોગી છે નક્કર ખડકોનો ઉપયોગ સડક મકાન અને ઇમારતો બનાવવા માટે કરવામાં આવે છે ખડક વિવિધ ખનીજોમાંથી બને છે ખનીજ કુદરતી રૂપે જોવા મળતો પદાર્થ છે જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મ અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ હોય છે ખનીજ માનવ જાતિ માટે ખૂબ મહત્વનું છે કેટલાકનો ઉપયોગ ઇંધણ તરીકે થાય છે જેમ કે કોલસો કુદરતી વાયુ ખનીજ તેલ અને પેટ્રોલિયમ તેનો ઉપયોગ વિવિધ ઉદ્યોગો અને ઔષધિ બનાવવા પણ થાય છે જેમ કે લોખંડ એલ્યુમિનિયમ સોનો યુરેનિયમ વગેરે ભૂમિ સ્વરૂપોનું નિર્માણ મૃદાવરણ અનેક ભૂતકતીમાં વિભાજિત છે જેને મૃદાવરણીય કહે છે તમે એ જાણીને નવાઈ પામશો કે ભૂતક્તિઓ અલગ અલગ દિશામાં ફરતી રહે છે એટલે કે વર્ષે ફક્ત થોડા સેન્ટીમીટર પૃથ્વીમાં પીગળેલા મેગ્મામાં થતી ગતિના કારણે આમ બને છે પૃથ્વીની અંદર પીગળેલ મેગ્મા એક વર્તુળ રૂપે ફરતો રહે છે પ્લેટની ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે પૃથ્વીની ગતિઓને એ બળોના આધારે વિભાજિત કરવામાં આવે છે જેના કારણે આ ગતિઓ પેદા થાય છે તે બળ પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામે છે જેને આંતરિક બળ કહે છે અને જે બળ પૃથ્વીની સપાટી પર ઉત્પન્ન થાય છે તેને બાહ્ય બળ કહે છે આંતરિક બળ ક્યારેક આકસ્મિક ગતિ પેદા કરે છે તો વળી ક્યારેક ધીમી ગતિ ભૂકંપ અને જ્વાળામુખી જેવી આકસ્મિક ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે ભૂકવચ પર ખુલ્લું એક એવું છિદ્ર હોય છે જેમાંથી પીગળેલા પદાર્થ અચાનક નીકળે છે તેને જ્વાળામુખી કહેવામાં આવે છે આ મૃદાવરણીય ભૂતકતીની ગતિશીલતાથી પૃથ્વી સપાટી પર કંપન થાય છે આ કંપન તેના કેન્દ્રની ચારે બાજુ કરે છે આ કંપનને ભૂકંપ કહે છે ભૂકવચની નીચે જે સ્થાન કે જ્યાંથી કંપનની શરૂઆત થાય છે તેને ઉદગમ કેન્દ્ર કહેવામાં આવે છે આ કંપન ઉદગમ કેન્દ્રના બહારની તરફ તરંગો રૂપે ગતિ કરે છે ઉદગમ કેન્દ્રના નજીકના સપાટીના કેન્દ્રને અધિકેન્દ્ર કહે છે અધિકેન્દ્રના સૌથી નજીકના ભાગમાં સૌથી વધુ નુકસાન થાય છે અને અધિકેન્દ્રથી અંતર વધવાની સાથે ભૂકંપની તીવ્રતા ધીરે ધીરે ઓછી થઈ જાય છે ઉપરાંત ભૂકંપની આગાહી સંભવ નથી પરંતુ જો આપણે પહેલેથી સાવચેત હોઈએ તો તેની અસરને ચોક્કસપણે ઘટાડી શકીએ છીએ સ્થાનિક લોકો કેટલીક સામાન્ય પદ્ધતિથી ભૂકંપની સંભાવનાનું અનુમાન કરે છે જેમ કે પ્રાણીઓના વર્તનનો અભ્યાસ તળાવની માછલીઓની તીવ્ર હેરફેર સરીસૃપોનું પૃથ્વી સપાટી પર આવવું વગેરે મુખ્ય ભૂમિ સ્વરૂપો ઘસારણ એ ધોવાણ પરિવહન અને નિક્ષેપણ જેવી પ્રક્રિયા દ્વારા ભૂમિ સપાટી સતત બદલાતી રહે છે પૃથ્વીની સપાટી પર ખડકોના તૂટવાથી ઘસારણની ક્રિયા થાય છે ભૂ સપાટી પર જળ પવન અને હિમ જેવા વિભિન્ન ઘટકો દ્વારા થતા ક્ષયને ઘસારણ કહીએ છીએ પવન જળ વગેરે ઘસારણયુક્ત પદાર્થોને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય છે તેને પરિવહન કહે છે અને તે પદાર્થોનું અન્યત્ર નિક્ષેપણ કરે છે ઘસારણથી નિક્ષેપણ સુધીની આ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે નદીનું કાર્ય નદીના પાણીથી જમીનનું ઘસારણ થાય છે જ્યારે નદી નક્કર ખડક પરથી સીધા ઢોળા વાળી ખીણ કે નીચાણવાળી ભૂમિમાં પડે છે તો તેને જળપ્રપાત કે જળ કહે છે જ્યારે નદી મેદાની ક્ષેત્રમાં પ્રવેશ કરે છે તો તે વળાંકવાળા માર્ગ પર વહેવા લાગે છે નદીના આ મોટા વળાંકોને સરપાકાર વહન માર્ગ કહે છે ત્યારબાદ ઘસારણ અને નિક્ષેપણ શરૂ થઈ જાય છે વળાંકો સમય ખૂબ જ નજીક આવી જતા લગભગ ઘોડાની નાળ આકાર કે વર્તુળાકાર ધારણ કરે છે આ અવસ્થામાં જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે નિક્ષેપણથી જ વળાંક વચ્ચેના ભૂમિ ભાગો નદી પ્રવાહથી કંપાઈ જાય છે અને નદી તેના લાંબા માર્ગને છોડીને સીધો માર્ગ ગ્રહણ કરે છે નદીના છોડેલા નાળાકાર ભાગમાં પાણી રહી જાય છે તેને નાળાકાર સરોવર કહે છે ક્યારેક નદી પોતાના કિનારાથી બહાર વહેવા લાગે છે પરિણામે નજીકના વિસ્તારોમાં કામ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે તેને પૂરના મેદાનો કહે છે તેનાથી સમતલ ફળદ્રુપ પૂરના મેદાનનું નિર્માણ થાય છે જ્યારે નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાપ માટીના નિક્ષેપણથી લાંબા અને ઓછી ઊંચાઈના અનેક ઢગ રચાય છે ત્યારે તેને કુદરતી તટબંધ કહે છે સમુદ્ર સુધી પહોંચતા સુધીમાં નદીનો પ્રવાહ ધીમો થઈ જાય છે તથા નદી એક પ્રવાહમાં વિભાજિત થઈ જાય છે જેને શાખા પ્રશાખા કહેવામાં આવે છે અહીં નદીની ગતિ ધીમી થઈ જાય છે કે તે પોતાની સાથે લાવેલ કાંપ રેતી માટી અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરવા લાગે છે દરેક શાખા પ્રશાખા પોતાના મુખનું નિર્માણ કરે છે બધા મુખોના નિક્ષેપણના જથ્થાથી મુખ ત્રિકોણનું નિર્માણ થાય છે સમુદ્ર મોજાનું કાર્ય સમુદ્ર મોજાના ઘસારણ અને નિક્ષેપણ કિનારાના ભૂમિ સ્વરૂપો બનાવે છે સમુદ્રના મોજા સતત ખડકો સાથે ટકરાયા કરે છે જેનાથી તિરાડો બને છે સમયાંતરે તે મોટી અને પહોળી બની જાય છે તેને સમુદ્રી ગુફા કહે છે આ ગુફાઓના મોટા માત્ર છત જ રહે છે છે જેનાથી તટીય કમાન બને સતત ઘસારણ છતને પણ તોડી નાખે છે અને ફક્ત દિવાલો રહે છે દિવાલ જેવા ભૂ સ્વરૂપને સ્ટેક કહે છે સમુદ્ર જળની ઉપર લગભગ ઉદ્ધવ થયેલ ઊંચા ખડકાળ કિનારાઓને સમુદ્ર કમાન કહે છે સમુદ્રી મોજાઓ કિનારા પર નિક્ષેપણ જમા કરી સમુદ્ર પુલીનનું નિર્માણ કરે છે હિમ નદીનું કાર્ય હિમ નદી હિમાચાદિત પર્વતીય ક્ષેત્રોમાં બરફની નદીઓ બને છે હિમ નદીઓ નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મ માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂ નિર્માણ કરે છે હિમ નદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણનું નિર્માણ કરે છે પર્વતીય ક્ષેત્રોમાં આવેલા કોતરોમાં પાણી ભરાઈ સરોવરનું નિર્માણ થાય છે દ્વારા લાવવામાં આવેલ પદાર્થો જેવા કે નાના મોટા ખડકો રેતી અને કાંકરા નિક્ષેપિત થતા તેના પ્રવાહ વચ્ચે ટેકરી રૂપ ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના થાય છે પવનનું કાર્ય રણમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચલા ભાગને સરળતાથી ઘસે છે આથી આવા ખડકોને આધાર સાંકળો અને મથાળું મોટું રહે છે રણમાં ભૂછત્ર આકારના ખડકો જોવા મળે છે જેને સામાન્ય રીતે ભૂછત્ર ખડક કહેવામાં આવે છે તેવા ભૂમિ સ્વરૂપને ભૂછત્ર ખડક કહે છે પવન ગતિથી પોતાની સાથે રેતને એક સ્થળેથી બીજા સ્થળ પર પહોંચાડે છે જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન પર પથરાઈને નાની ટેકરી બને છે તેને ઢુવા કહે છે જ્યારે રાજસ્થાનના રણમાં આ પ્રકારના ઢુવા જોવા મળે છે તેને દૂર લઈ જાય છે જ્યારે આ માટીના કણ વિશાળ વિસ્તારમાં નિક્ષેપિત થઈ જાય છે તો તેને લોએસ કહે છે ચીનમાં મોટા લોએસ નિક્ષેપ જોવા મળે છે